દાહોદ સંજેલી તાલુકામાં ભારત આદિવાસી પાર્ટીની સંજેલી તાલુકામાં ધમાકેદાર એન્ટ્રી કરવામાં આવી. ભારત આદિવાસી પાર્ટી સંજેલી પ્રથમ તાલુકા કક્ષાની યોજાઈ મિટિંગ. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં 5/1/2025ને રવિવારના રોજ સંજેલી તાલુકામાં ગામ ગોવિંદા તળાઈપણ મુકામે ભારત આદિવાસી પાર્ટીના દાહોદ જિલ્લાના દીપસિંહભાઈ બારિયાના હસ્તે અને અધ્યક્ષતામાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને નવનિયુક્ત હોદ્દેદારોને નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા હતા. જેમાં ભારત આદિવાસી પાર્ટી દાહોદ જિલ્લાના પ્રમુખ દીપસિંહ બારિયા, સંજેલી તાલુકાના પ્રમુખ બળવંતસિંહ રાવત સહિત પાર્ટીના વિવિધ હોદ્દેદારો, આગેવાનો અને મોટી સંખ્યામાં પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહી ભારત આદિવાસી પાર્ટીને ગામ ગામ સુધી લઈ જવાની અને સભ્ય નોંધણી કરવા આહવાન કરવામાં આવ્યું હતું અને સંજેલી તાલુકામાં મજબૂત આપ પાર્ટીનું સંગઠન બનાવવાનું આહવાન કરવામાં આવ્યું હતું.
અલગ અલગ પક્ષમાં રહીશું તો એ લોકોના હાથા બનીને રહીશું અને આપણે આપણી પાર્ટીને સમર્થન આપશું તો આવનાર ભવિષ્યમાં સીએમ પદના દાવેદાર કોણ હશે? આદિવાસી. કોઈ કાયદો બનતા, કોઈ આપણું બંધારણીય અધિકારીને નુકસાન કરતા એ લોકો એક વખત વિચારશે કે 27 ધારાસભ્ય આ લોકોના છે. એટલા માટે આપણાને પાર્ટીની જરૂર છે. આજે એરપોર્ટ બને, રોડ બને, જીઆઈડીસી બને, આરક્ષણ જતું રહે, કોઈ બોલવા તૈયાર છે? આપણા નેતાઓ નથી બોલવા તૈયાર. કેમ? આપણા વિસ્તારમાં રૂપિયા ખર્ચીને ટિકિટો લાવે છે એ લોકો અને ટિકિટ બી એમને આપવામાં આવે છે જે ગુપ્તાના સોગંદ ખવડાવવામાં આવે છે અને ટિકિટ બી એમને આપવામાં આવે છે કે જે લોકો વિધાનસભા અને લોકસભામાં બોલી શકતા નથી. એનું મોટું ઉદાહરણ છે કેવડિયામાં દેખ લો છે અને મુખ્યમંત્રી પટેલ સમાજના છે. પટેલ સમાજના છે કે પટેલ સમાજના ધારાસભ્ય, વિધાનસભાના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય એમને પીઠબળ પૂરું પાડે છે, એટલે જ આ તો કે એ લોકોનો મુખ્યમંત્રી છે. તો આપણો સમાજ 27 સીટો પર ચૂંટણી લડતો હોય તો આપણે આપણી પાર્ટીને પીઠબળ આપવું જોઈએ કે નહીં? જો આરએસએસ બીજેપીનું પીઠબળ બનતું હોય તો આપણે આપણા સમાજની પાર્ટીનું પીઠબળ બનવું જોઈએ. મોટી વસ્તુ છે પીઠબળ.